ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ સરસ છે કે શિવ મહાપુરાણમાં પણ વાંચ્યું છે અને જીવનમાં પણ જોયું છે કે જેને જેને દુઃખ પડ્યું છે અને જે લોકોને સુખની પ્રાપ્તિ કરવી છે તે રખડતા ભટકતા એક જ સ્થાને જાય છે, મહાદેવના શરણે. શિવ ભક્તો, આ મહાદેવના શરણે મેં ચેનલનું નામ, પેજનું નામ એટલે જ રાખ્યું છે. મેં શિવ મહાપુરાણ ખૂબ વાંચ્યું છે, મેં તેમાં જોયું, વાંચતા વાંચતા મેં ઘણું જ્ઞાન મેળવ્યું છે. તેમાં મેં જોયું કે જે જે દેવતાઓએ આ ધરતી ઉપર જન્મ લીધો તેને જીવનમાં કેટલી કષ્ટી પડી છે અને જ્યારે પણ તેના જીવનમાં કષ્ટી પડી ત્યારે તેણે ભગવાન શિવજીની આરાધના કરી. ભગવાન શિવજી પ્રસન્ન થઈ અને સર્વ દેવતાઓને સુખોની પ્રાપ્તિ કરાવે છે, તેના દુઃખોનું નિવારણ કરે છે. શિવ ભક્તો, અને જીવનમાં પણ મેં જોયું છે અને પોતે પણ અનુભવ્યું છે કે જેણે જેણે ભગવાન શિવજીની આરાધના કરી છે જીવનમાં, સમાજમાં મેં ઘણે ઠેકાણે જોયું કે જેણે જેણે ભગવાન મહાદેવને પોતાના હૃદયમાં બિરાજમાન કર્યા છે, જે નિત્ય શિવલિંગની પૂજા કરે છે, તેના જીવનમાં કોઈ કમી નથી રહી. શિવ ભક્તો, ભગવાન મહાદેવના આશીર્વાદ કહેવાય ને કે અનરાધાર શિવ ભક્તો પર વરસી ગયા છે. પણ જેણે સાચા હૃદયથી શિવલિંગની પૂજા કરી છે, ભગવાન મહાદેવની આરાધના કરી છે, તેને જીવનમાં કોઈ કોઈ કહેવાય ને કે એક પણ કમી નથી રહી. શિવ ભક્તો, તો આપણે પણ આ જે વિડીયો જે નવા શિવ ભક્તો જોઈ રહ્યા છે તેને એક પ્રેરણા લેવી જોઈએ કે શાસ્ત્રોમાં લખ્યું છે, મહાપુરાણોમાં જે શિવ મહાપુરાણમાં છે તેમાં પણ લખ્યું છે કે ભગવાન શ્રી રામ, ભગવાન કૃષ્ણ જેણે જેણે આ ધરતી ઉપર, જે આપણે જે ધરતી ઉપર અત્યારે રહીએ છીએ તે ધરતી ઉપર જન્મ લઈ અને ભગવાન શિવજીની આરાધના કરી છે, શિવલિંગની પૂજા કરી છે અને પોતાના દુઃખોનું નિવારણ ભગવાન શિવજી પાસે વિનંતી કરી છે કે હે ભગવાન, અમને આ દુઃખમાંથી પાર પાડો. અને ભગવાન મહાદેવે ભગવાન જેવા રામ જેવા રામને પણ પાર પાડ્યા છે, તેના દુઃખોનું નિવારણ કર્યું છે. ભગવાન કૃષ્ણના દુઃખોનું પણ નિવારણ ભગવાન મહાદેવે કર્યું છે. તો શિવ ભક્તો, આપણે આ કળીકાળમાં ભગવાન મહાદેવની આરાધના કરવી જોઈએ, શિવલિંગની પૂજા કરવી જોઈએ અને આપણો માનવ અવતાર એળે ન જાય તે માટે આપણે સક્ષમ થઈ જવું જોઈએ. આપણા આત્માનું કલ્યાણ માટે, આપણે પોતાના કલ્યાણ માટે તો આપણે ધન દોલત કમાઈએ છીએ, સારું સારું ભોજન ખાઈએ છીએ નિત્ય, પણ આ આત્માનું કલ્યાણ કરવા માટે આપણે ભગવાન શિવજીની આરાધના કરવી જોઈએ. કારણ કે આત્મા તે જ પરમાત્મા છે અને પરમાત્માનું મૂળ રૂપ જ શિવ છે. તો આપણે ભગવાન શિવની આરાધના કરી, ઓમ નમઃ શિવાયના જાપ કરી, નિત્ય નિત્ય શિવલિંગની પૂજા કરી અને પોતાનો ભવપાર કરવો જોઈએ. અને આપણે તો ભવપાર કરવો જ જોઈએ, પણ આપણે આપણી પેઢી પરિવારને પણ કહેવું જોઈએ કે તમે પણ શિવલિંગની પૂજા કરો.
જે પણ આ સમાજમાં આપણે કોઈ દુખિયારા હોય તો આપણે તેને એક ધર્મના પંથે, shiv પંથે ચડાવવા જોઈએ. કોઈ આપણે એવું કહેવાય કે તું ફલાણે ઠેકાણે જા, તે તારું નિવારણ કરશે. કોઈ માનવ આપણું નિવારણ નથી કરતું. દુઃખોનું નિવારણ કોઈ માનવ નથી કરી શકતું. હા, થોડીક હેલ્પ કરી શકે, આપણને મદદ કરી શકે છે, પણ જે આત્મામાં, જે હૃદયમાં દુઃખ સમાયેલું છે તેનું નિવારણ તો ભગવાન shiv જ કરી શકે. તે કોઈનામાં તાકાત નથી કે આત્માનું, આપણે આ જે જીવ અંદરથી જે મન દુભાતું હોય તેનું નિવારણ કોઈ જીવ નથી કરી શકતું. આપણા જે આત્મામાં, જે હૃદયમાં જે દુઃખ હોય, જે મનમાં આપણને અતિશય દુઃખનું રટન રહેતું હોય, મનમાં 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 સતત દુઃખોનું રટન રહેતું હોય, તેનું નિવારણ ભગવાન shiv કરી શકે છે. કારણ કે ભગવાન શિવજી અંતર્યામી છે. તે આપણા હૃદયનો, આપણા મનનો ભાવ સમજી જાય છે. અને જ્યારે પણ આપણે શિવલિંગની પૂજા કરીએ છીએ, shiv પૂજા કરીએ છીએ, ભગવાન શિવજીના ઓમ નમઃ શિવાયના જાપ કરીએ છીએ, અથવા કોઈ પણ shiv પંચાક્ષર મંત્ર છે, કોઈ પણ આપણે ભગવાન શિવજીને લક્ષી કોઈ પણ જાપ કરીએ છીએ, ત્યારે ભગવાન શિવજી આપણા અંતરમાં વસી જાય છે અને આપણા મનને, આપણા હૃદયને મજબૂત કરી દે છે, જેથી કરી અને આપણા દુઃખોનું નિવારણ ઓટોમેટિક થવા જ માંડે છે. કારણ કે આપણું મન ચોખ્ખું થઈ જાય છે, શુદ્ધ થઈ જાય છે. જ્યારે પણ આપણે ભગવાન શિવજીની આરાધના કરીએ ત્યારે પ્રથમ તો આપણું માનસ, આપણું મન ચોખ્ખું થઈ જાય છે, પછી આપણું હૃદય ચોખ્ખું થઈ જાય છે, જેથી કરી અને આપણા દુઃખોનું નિવારણ ઓટોમેટિક થવા જ માંડે છે. તો શિવભક્તો, ખાસ કરી અને એક મગજમાં રાખવું કે આપણે કોઈ માનવ પાસે હેલ્પ લઈએ, સગાવાલા પાસે હેલ્પ લઈએ તે સારું જ કહેવાય, પણ ભગવાન shiv જે પરમ કૃપાળુ પરમાત્મા shiv છે, પ્રથમ આપણે તેની પાસે આશા રાખવી જોઈએ કે હે ભગવાન મહાદેવ, તમે અમારા દુઃખોનું નિવારણ કરો. જગત પાસે અમારે આશા નથી રાખવી, તમે અમારા દુઃખોનું નિવારણ કરો અને અમારા જીવનમાં સુખોની પ્રાપ્તિ કરાવો, તેવું ભગવાન શિવજી પાસે આપણે માંગવું જોઈએ. તો shiv ભક્તો, એટલે જ મેં આજના વિડીયોનું ટાઇટલ ખૂબ સરસ રાખ્યું હતું કે શિવ મહાપુરાણમાં પણ વાંચ્યું છે અને જગતમાં પણ મેં જોયું છે કે જેને જેને દુઃખ પડ્યું છે, જેને જેને સુખોની પ્રાપ્તિ કરવી છે, તે રખડતા ભટકતા એક જ સ્થાને જાય છે, મહાદેવના શરણે. તો તમામ shiv ભક્તોને મારે એટલું જ કહેવાનું કે તમે પણ મહાદેવના શરણે રહેજો અને હું પણ મહાદેવના શરણે છું. તો આજનો સુંદર આ વિડીયો જો તમને ગમ્યો હોય તો ખાસ કરીને વિડીયોમાં કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો, ઓમ નમઃ શિવાય લખજો, વિડીયોમાં લાઇક આપજો અને બીજા shiv ભક્તોને આ વિડીયો શેર કરી દેજો. આજે બસ આટલું જ. ભગવાન શિવજીની આરાધના કરવા બેસીએ કે તેને ભક્તિની વાત કરવા બેસીએ તો ભવ ટૂંકો પડે, કારણ કે ભગવાન શિવજીનો મહિમા અપરંપાર છે. તો બધા shiv ભક્તોને આજે મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.